નોકરી મેળવવાની ઈચ્છામાં એક વિદ્યાર્થી ઇન્ટરવ્યૂ આપવા ગયો અને પહેલો ઇન્ટરવ્યૂ સહેલાઈથી પાસ કરી લીધો. પરંતુ હવે ફાઇનલ ઇન્ટરવ્યૂ કંપનીના ડિરેક્ટર દ્વારા લેવાનો હતો. ડિરેક્ટર જેવા નજીક આવ્યા, રૂમમાં એક અલગ જ ગંભીરતા છવાઈ ગઈ. વિદ્યાર્થીનું દિલ જોરથી ધબકવા લાગ્યું. આ તેના જીવનની સૌથી મહત્વપૂર્ણ ક્ષણોમાંથી એક હતી. ડિરેક્ટરે એક શાંત અને પ્રભાવશાળી વ્યક્તિ તરીકે રૂમમાં પ્રવેશ કર્યો. તેમની હાજરી માત્રથી વાતાવરણમાં એક અનુશાસન અને અધિકારનો ભાવ આવી ગયો. વિદ્યાર્થીએ પોતાની બધી ગભરાટને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો અને ડિરેક્ટર તરફ જોયું અને ડિરેક્ટરે સીધા વિદ્યાર્થી સામે રાખેલા બાયોડેટા ને ઉઠાવ્યો. તેમના ચહેરા પર કોઈ વિશેષ ભાવ નહોતો, જેના કારણે વિદ્યાર્થીને એ અંદાજ લગાવવો મુશ્કેલ થઈ રહ્યો હતો કે તેઓ શું વિચારી રહ્યા છે. રૂમમાં છવાયેલી શાંતિ વિદ્યાર્થી માટે અનંત લાગી રહી હતી. દરેક પસાર થતી ક્ષણ એક પરીક્ષા સમાન હતી. ડિરેક્ટરે જ્યારે વિદ્યાર્થીનો બાયોડેટા જોયો ત્યારે જાણ્યું કે અભ્યાસની સાથે સાથે આ વિદ્યાર્થી અન્ય પ્રવૃત્તિઓમાં પણ હંમેશા પ્રથમ રહ્યો છે. ડિરેક્ટરના ચહેરા પર એક હળવી સ્મિત આવી, જે વિદ્યાર્થીએ કદાચ નોટિસ કરી હશે. આ સીવી માત્ર પુસ્તકી જ્ઞાનનો પુરાવો નહોતો, પરંતુ એક બહુમુખી પ્રતિભા અને લગનશીલ વ્યક્તિનો દર્પણ હતો. ડિરેક્ટરે પોતાની આંગળી સીવી પર મૂકી અને એક વિશેષ બિંદુ પર થોડીવાર રોકાયા, જાણે તેઓ વિદ્યાર્થીના ચરિત્ર અને ક્ષમતાઓને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હોય. પછી પોતાની નજર સીવી પરથી હટાવીને વિદ્યાર્થી પર સ્થિર કરી. તેમનો પહેલો જ પ્રશ્ન અણધાર્યો હતો, જે સીધો વિદ્યાર્થીના પૃષ્ઠભૂમિ સાથે જોડાયેલો હતો. શું તમારો અભ્યાસ શિષ્યવૃત્તિના આધારે થયો છે? વિદ્યાર્થીને આ પ્રશ્ન થોડો અજીબ લાગ્યો, કારણ કે તેનો અભ્યાસ ખાનગી સ્તરે થયો હતો. તેણે વિચાર્યું કે કદાચ ડિરેક્ટર તેની આર્થિક સ્થિતિ અથવા તેની આત્મનિર્ભરતાનું આકલન કરી રહ્યા છે. વિદ્યાર્થીએ કોઈ પણ ખચકાટ વગર પૂરા આત્મવિશ્વાસ સાથે જવાબ આપ્યો, જી ના. ડિરેક્ટરે પોતાની ભમરો હળવી ઉપર ઉઠાવી, જાણે તેઓ કંઈક વધુ અપેક્ષા રાખતા હોય અથવા કદાચ તેઓ વિદ્યાર્થીના સીધા જવાબથી પ્રભાવિત થયા હોય. આ પ્રશ્ન કદાચ વિદ્યાર્થીના દૃઢ સંકલ્પ અને સમર્પણને જાણવા માટે હતો કે શું તેને પોતાના અભ્યાસ માટે કોઈ બહારની મદદ મળી હતી. ડિરેક્ટરે આગળનો પ્રશ્ન પૂછ્યો, જે તેના પરિવાર અને વિશેષ રૂપે તેના પિતા ના યોગદાનથી સંબંધિત હતો. એનો મતલબ સ્કૂલ કોલેજની ફી તમારા પિતાજી ચૂકવતા હતા? વિદ્યાર્થીને લાગ્યું કે હવે ઇન્ટરવ્યૂ તેની વ્યક્તિગત પૃષ્ઠભૂમિ તરફ વળી રહ્યો છે, પરંતુ તેને તેમાં કોઈ ખચકાટ ન થઈ. તેણે ગર્વથી પોતાના પિતાની ભૂમિકાનો સ્વીકાર કર્યો, કારણ કે તે જાણતો હતો તેના પિતાએ તેના માટે કેટલો સંઘર્ષ કર્યો હતો. જી હા સર, વિદ્યાર્થીએ જવાબ આપ્યો. તેના સ્વરમાં પોતાના પિતા પ્રત્યે ગહન સન્માન અને આભાર સ્પષ્ટ હતો. ડિરેક્ટરે વિદ્યાર્થીના જવાબને ધ્યાનથી સાંભળ્યો. તેમના ચહેરા પર એક વિચારશીલ અભિવ્યક્તિ હતી. આ પ્રશ્ન કદાચ એ જાણવા માટે હતો કે વિદ્યાર્થી પોતાની સફળતાનો શ્રેય કોને આપે છે અને તે પોતાના પરિવારના ત્યાગ અને સમર્થન પ્રત્યે કેટલો જાગૃત છે. ડિરેક્ટરે આગળ પૂછ્યું, તમારા પિતાજી શું કામ કરે છે? વિદ્યાર્થીએ કોઈ પણ ખચકાટ અને કોઈ પણ શરમ વગર જવાબ આપ્યો. જો કે આ એક એવું કામ હતું જેને સમાજમાં અવારનવાર ઓછું આંકવામાં આવે છે અને જેમાં ખૂબ મહેનત લાગે છે. વિદ્યાર્થી બોલ્યો, મારા પિતાજી લોકોના કપડાં ધોવે છે. આ જવાબ પછી રૂમમાં થોડી ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. ડિરેક્ટરે વિદ્યાર્થીના ચહેરા પર ધ્યાનથી જોયું, જાણે કે તેઓ તેના જવાબ પર કોઈ આંતરિક પ્રતિક્રિયા આપી રહ્યા હોય. વિદ્યાર્થીને પોતાના પિતાના કામ પર કોઈ શરમ ન હતી, પણ તેને ગર્વ હતો કે તેના પિતાએ એટલી મહેનત કરીને તેને ભણાવ્યો અને તેના માટે જીવનની સુખ સુવિધાઓ ભેગી કરી. આ ઉત્તર ડિરેક્ટર માટે એક અણધારી જાણકારી હોઈ શકે છે અને તેમના મનમાં વિદ્યાર્થીની પૃષ્ઠભૂમિને લઈને કંઈક વધુ પ્રશ્નો પેદા કરી શકે છે. પણ આ જવાબ સાંભળીને ડિરેક્ટરે કહ્યું, જરા તમારા હાથ તો બતાવજો. વિદ્યાર્થી થોડો હેરાન થતો, પરંતુ તેણે તરત જ પોતાના હાથ આગળ વધારી દીધા. ડિરેક્ટરે વિદ્યાર્થીના હાથોને સ્પર્શ કર્યો, જે રેશમી જેમ કોમળ અને નાજુક હતા. તેમના ચહેરા પર એક વિચારશીલ ભાવ હતો, જાણે તેઓ કંઈક તુલના કરી રહ્યા હોય. વિદ્યાર્થીનો હાથ જોઈને એ તો સ્પષ્ટ હતું કે તેણે ક્યારેય કોઈ શારીરિક મહેનતનું કામ કર્યું ન હતું. આ વાત ડિરેક્ટરના મગજમાં કેટલાક પ્રશ્નો પેદા કરી રહી હતી, કારણ કે તેઓ એક એવી વ્યક્તિની શોધમાં હતા જે ફક્ત પુસ્તકી જ્ઞાન જ ન રાખતો હોય, પણ જીવનની વાસ્તવિકતાઓ અને મહેનતના મહત્વને પણ સમજતો હોય. વિદ્યાર્થીના હાથની આ કોમળતા તેના પિતાના કઠોર જીવનથી બિલકુલ વિપરીત હતી. ડિરેક્ટરે પછીનો પ્રશ્ન પૂછ્યો, જે વિદ્યાર્થીના જીવનના અનુભવ પર કેન્દ્રિત હતો, શું તે ક્યારેય કપડાં ધોવામાં તારા પિતાજીને મદદ કરી છે? વિદ્યાર્થીએ કોઈ પણ ખચકાટ વિના જવાબ આપ્યો, કારણ કે તેના પિતાએ હંમેશા તેને આ કામોથી દૂર રાખ્યો હતો અને ફક્ત ભણવા પર ધ્યાન આપવા માટે પ્રોત્સાહિત કર્યો હતો.
વિદ્યાર્થીએ જવાબ આપ્યો, જી ના, મારા પિતા હંમેશા એ જ ઈચ્છતા હતા કે હું ભણું અને વધુમાં વધુ પુસ્તકો વાંચું. વિદ્યાર્થીએ પોતાની વાત ચાલુ રાખી અને તેના પિતાની કામ કરવાની ક્ષમતાનો પણ ઉલ્લેખ કર્યો. હા, એક વાત વધુ, મારા પિતાજી ખૂબ ઝડપથી કપડાં ધોવે છે. આ વાત સાંભળીને ડિરેક્ટરે વિદ્યાર્થીના ચહેરા પર એક વધુ નજર નાખી. કદાચ તેઓ એ સમજવાની કોશિશ કરી રહ્યા હતા કે આ વિદ્યાર્થીનું જીવન તેના પિતાના જીવનથી કેટલું અલગ રહ્યું છે અને તેણે ક્યારેય શ્રમનો અનુભવ નહોતો કર્યો. ડિરેક્ટરે થોડી ક્ષણ વિચાર્યું અને પછી વિદ્યાર્થીને એક વિચિત્ર વિનંતી કરી, શું હું તને એક કામ કહી શકું છું? વિદ્યાર્થી થોડો ઉત્સુક થયો અને તેણે તરત જવાબ આપ્યો, જી કહો. તેને લાગ્યું કે આ કદાચ તેની નોકરી સાથે જોડાયેલો કોઈ બીજો ટેસ્ટ હશે અથવા કોઈ એવું કામ જેનાથી તેની ક્ષમતાનું વધુ મૂલ્યાંકન કરવામાં આવશે. ડિરેક્ટરે પછી આગળ કહ્યું, આજે ઘરે પાછા જઈને તારા પિતાજીના હાથ ધોજે, પછી આવતીકાલે સવારે મને આવીને મળજે. વિદ્યાર્થી આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે હવે નોકરી મળવી તો નક્કી છે, એટલે જ તો ડિરેક્ટરે તેને કાલે ફરી બોલાવ્યો છે. તેને આ કામ ખૂબ સહેલું લાગ્યું અને તે આ તકને લઈને ઉત્સાહિત હતો. તેને ખબર ન હતી કે આ કામ તેના જીવનને હંમેશા માટે બદલી નાખવાનું હતું અને તે ફક્ત એક નોકરીનું વચન ન હતું, પરંતુ એક ગહન જીવનનો પાઠ હતો. વિદ્યાર્થીએ ઘરે આવીને ખુશી ખુશી પોતાના પિતાને આ બધી વાતો જણાવી અને પિતાને પોતાના હાથ બતાવવા માટે કહ્યું. તેના ચહેરા પર એક અલગ જ ચમક હતી, કારણ કે તેને લાગી રહ્યું હતું કે તેની મહેનત અને લગન રંગ લાવી છે અને સફળતા તેની નજીક છે. પિતાને થોડું આશ્ચર્ય થયું. કદાચ તેઓ સમજી ન શક્યા કે અચાનક દીકરાને તેમના હાથ ધોવાની શું જરૂર પડી ગઈ છે, પણ તેમ છતાં તેમણે પોતાના વહાલા દીકરાની ઈચ્છાનું માન રાખીને કોઈ પણ પ્રશ્ન કર્યા વિના પોતાના બંને હાથ તેના હાથોમાં આપી દીધા. પિતાએ હંમેશા પોતાના દીકરાનો સાથ આપ્યો હતો અને આ વખતે પણ તેમણે તેની દરેક ઈચ્છાનું સન્માન કર્યું. વિદ્યાર્થીએ વિચાર્યું કે આ એક નાનકડું કામ છે જેને કરીને તે કાલે પોતાના સપનાની નોકરી મેળવી લેશે. તેને ખુશી હતી કે તેણે પોતાના પિતાને પણ આ ખુશીનો હિસ્સો બનાવ્યો અને તે આવતીકાલ માટે વધુ ઉત્સાહિત હતો. પરંતુ જ્યારે તેણે પિતાના હાથને ધીમે ધીમે ધોવાનું શરૂ કર્યું, શરૂઆતમાં તેને આ એક સામાન્ય કામ લાગ્યું, પણ જેમ જેમ તે હાથ ધોતો ગયો તેને એક ચોંકાવનારી સચ્ચાઈ સામે આવી. પિતાના હાથ પથ્થરની જેમ સખત અને જગ્યાએ જગ્યાએથી કપાયેલા હતા. તેના પર અગણિત છાલા અને નિશાન હતા. આ જોઈને વિદ્યાર્થી સ્તબ્ધ રહી ગયો. તેની આંખોમાંથી અનિયંત્રિત રીતે આંસુ વહેવા લાગ્યા. તેને પોતાના પિતાના સંઘર્ષનો પહેલા ક્યારેય આટલો ઊંડો અંદાજ ન હતો. અહીં સુધી કે જ્યારે પણ તે કપાયેલા નિશાનો પર પાણી રેડતો, ચુભણનો ભાવ પિતાના ચહેરા પર સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો, જેને જોઈને વિદ્યાર્થીનું હૃદય વધુ દ્રવી ઉઠ્યું હતું. તેને પહેલીવાર પોતાના પિતાની મહેનત અને ત્યાગનો વાસ્તવિક અનુભવ થયો. આ તેના માટે એક આંખો ખોલી દેનારો પળ હતી. વિદ્યાર્થીની જિંદગીમાં પહેલીવાર અહેસાસ થયો કે આ એ જ હાથ છે જે રોજ લોકોના કપડાં ધોઈ ધોઈને તેના માટે સારા ભોજન, કપડાં અને સ્કૂલની ફીની વ્યવસ્થા કરતા હતા. તેના પિતાના હાથની પ્રત્યેક ખરબચડી ત્વચા, પ્રત્યેક કાપ અને છાલો તેને જીવનની પ્રત્યેક સુખ સુવિધા અને સફળતાનું પ્રતીક હતું. પિતાના હાથનો દરેક છાલો, દરેક કઠોરતા તેના એકેડેમિક કેરિયરની એક એક સફળતાનું અને તેના ઉજ્જવળ ભવિષ્યના પાયાનો પુરાવો હતી. વિદ્યાર્થીને અંદરથી ખૂબ જ શરમજનક લાગ્યું કે તેણે ક્યારેય પોતાના પિતાની આટલી મહેનતને નહોતી સમજી અને તે હંમેશા પોતાના આરામદાયક જીવનમાં રહ્યો હતો. તેને એ પણ અહેસાસ થયો કે તેણે ક્યારેય પોતાના પિતાની મદદ કરી નહોતી. આ ક્ષણ તેના માટે એક પરિવર્તનકારી ક્ષણ હતી, જ્યાં તેણે પોતાના પિતાના બલિદાનોને ઊંડપૂર્વક અનુભવ કર્યો. પિતાના હાથ ધોયા પછી વિદ્યાર્થીને ખબર પણ ન પડી, તેણે ક્યારેય તે દિવસના બાકી રહેલા બધા કપડાં પણ એક એક કરીને ધોઈ નાખ્યા. આ એક એવું કામ હતું જે તેણે પોતાની આખી જિંદગીમાં ક્યારેય નહોતું કર્યું અને કદાચ ક્યારે વિચાર્યું પણ ન હતું કે કરશે. તેના પિતા રોકતા જ રહ્યા, પરંતુ વિદ્યાર્થી પોતાની ધૂનમાં કપડાં ધોતો જ રહ્યો. તેને પોતાના પિતાના સંઘર્ષનો એટલો ઊંડો અહેસાસ થયો હતો કે તે પોતાને રોકી શકતો ન હતો. તે પોતાના પિતાના પીડા અને મહેનતને મહેસૂસ કરી રહ્યો હતો અને તેણે તેમની મહેનતને વહેંચવાનો પ્રયાસ કર્યો. આ ફક્ત કપડાં ધોવાનું કામ ન હતું, પરંતુ આત્મજ્ઞાન અને પશ્ચાતાપનું એક કાર્ય હતું. તેણે તે દિવસે ફક્ત કપડાં જ ન હતા ધોયા, પણ પોતાના મનની ગંદકી પણ સાફ કરી અને પોતાના પિતા પ્રત્યે ઊંડો સન્માન અને આભાર વ્યક્ત કર્યો. તે રાત્રે બાપ દીકરાએ ખૂબ મોડે સુધી વાતો કરી. આ વાતચીત તે બધા વર્ષોની કમીને પૂરી કરી રહી હતી, જ્યાં આલોકે ક્યારેય પોતાના પિતાના સંઘર્ષ વિશે નહોતું વિચાર પૂછ્યું અને પિતાએ ક્યારે પોતાનું દર્દ ખુલીને નહોતું જણાવ્યું. વિદ્યાર્થીએ પોતાના પિતાને તેમના કામની પડકારો અને મુશ્કેલીઓ વિશે પૂછ્યું અને પિતાએ પોતાની મુશ્કેલીઓ, ત્યાગ અને પોતાના દીકરાના ભવિષ્ય માટે જોયેલી આશાઓ વિશે જણાવ્યું. આ પહેલીવાર હતું જ્યારે તેમણે આટલી ખુલ્લી અને પ્રામાણિક વાતચીત કરી હતી, જેણે તેમના સંબંધોને એક નવી ઊંડાઈ આપી. વિદ્યાર્થીએ પોતાના પિતાના ત્યાગ અને સમર્પણને સમજ્યું અને પિતાએ પોતાના દીકરા પ્રત્યેના પોતાના પ્રેમ અને ઈચ્છાઓને વ્યક્ત કરી. આ વાતચીત ફક્ત શબ્દોની આપ-લે નહોતી, પરંતુ ભાવનાઓનું એક ગહન મિશ્રણ હતું, જેણે તેમના વચ્ચેનું અંતર મિટાવી દીધું અને એક મજબૂત બંધન બનાવ્યું. બીજા દિવસે વિદ્યાર્થી ફરી નોકરી માટે કંપનીના ડિરેક્ટરની ઓફિસ પહોંચ્યો, પરંતુ આ વખતે તે સંપૂર્ણપણે બદલાઈ ચૂક્યો હતો. તેના ચહેરા પર હવે ફક્ત આત્મવિશ્વાસ નહોતો, પરંતુ એક ગંભીરતા, સંવેદનશીલતા અને વિનમ્રતા પણ હતી. ડિરેક્ટરનો સામનો કરતા વિદ્યાર્થીની આંખો ભીની હતી, પરંતુ આ આંસુ દુઃખના નહીં, પણ સમજણ, આભાર અને આત્મજ્ઞાનના હતા. તેણે એક એવી સચ્ચાઈનો સામનો કર્યો હતો જે તેના જીવનમાં પહેલા ક્યારેય નહોતી. એક એવો અનુભવ જેણે તેના હૃદયને સ્પર્શી લીધો હતો. તે હવે ફક્ત એક શૈક્ષણિક રીતે સફળ વિદ્યાર્થી ન હતો, પરંતુ એક એવો વ્યક્તિ બની ગયો હતો જેણે જીવનના કઠોર અનુભવોને પણ અનુભવ કર્યા હતા અને તેમાંથી શીખ્યો હતો. તે પોતાના અંદર એક ઊંડો બદલાવ મહેસૂસ કરી રહ્યો હતો અને આ બદલાવ તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તે જાણતો હતો કે આ ઇન્ટરવ્યૂ હવે ફક્ત નોકરી વિશે ન હતો, પરંતુ તેના જીવનના એક મહત્વપૂર્ણ પાઠ વિશે હતો. ડાયરેક્ટરે આલોકના ચહેરા પર બદલાતા ભાવોને જોયા અને તરત જ સમજી ગયા કે કંઈક મહત્વપૂર્ણ થયું છે. અને પછી તેમણે પૂછ્યું, હા, તો પછી કેવું રહ્યું કાલે ઘરે? શું તું તારો અનુભવ મારી સાથે શેર કરવાનું પસંદ કરીશ? ડિરેક્ટરના અવાજમાં એક કોમળતા અને ઊંડી ઉત્સુકતા હતી. તેઓ આલોકના અનુભવને સાંભળવા માટે ઉત્સુક હતા, કારણ કે તેઓ જાણતા હતા કે આ ફક્ત એક કામ ન હતું, પરંતુ એક માનવીય પરીક્ષા હતી. આલોકે ઊંડો શ્વાસ લીધો અને પછી પોતાની વાત કહેવાની શરૂઆત કરી. તેનો અવાજ હવે પહેલા જેવો ન હતો, પરંતુ હવે તેના અવાજમાં એક ઊંડાઈ, વિનમ્રતા અને ભાવનાત્મક સંવેદનશીલતા હતી. તે પોતાના અનુભવને પૂરી પ્રામાણિકતા સાથે શેર કરવા માંગતો હતો, કારણ કે તેને ખબર હતી કે આ તેના માટે કેટલું મહત્વપૂર્ણ હતું અને આણે તેને કેટલો બદલી નાખ્યો હતો. અને પછી આલોકે કહ્યું, જી હા સર, કાલે મેં જિંદગીનો એક વાસ્તવિક અનુભવ શીખ્યો. તેના અવાજમાં એક સ્થિરતા હતી, જાણે તે દરેક શબ્દને અનુભવ કરી રહ્યો હોય અને તેને વ્યક્ત કરવા માટે સાચા શબ્દોની પસંદગી કરી રહ્યો હોય.
તેણે પોતાના અનુભવને ત્રણ મુખ્ય મુદ્દાઓમાં વહેંચ્યો. નંબર એક, મેં એ શીખ્યું કે પ્રશંસા શું હોય છે. મારા પિતા ના હોત તો હું ભણતરમાં આટલું આગળ ના આવી શકત. આલોકે એ અનુભવ કર્યો કે તેના પિતાની અથક મહેનત અને ત્યાગ વિના તેની સફળતા અશક્ય હતી. આ તેના માટે એક ગહન અનુભવ હતો, કારણ કે તેણે પહેલા ક્યારેય પોતાના પિતાના ત્યાગને આટલી વિચારશીલતાથી નહોતો સમજ્યા. તે હવે પોતાના પિતા પ્રત્યે સાચો અને ઊંડો આભાર વ્યક્ત કરી રહ્યો હતો અને આ તેના માટે એક મોટી અને મહત્વપૂર્ણ શીખ હતી. આલોકે પોતાની વાત ચાલુ રાખી. નંબર બે, પિતાની મદદ કરવાથી મને એ જાણવા મળ્યું કે કોઈ કામને કરવું કેટલું સખત અને મુશ્કેલ હોય છે. તેણે તે શારીરિક અને ભાવનાત્મક મહેનતને સમજી જે તેના પિતાએ દરરોજ કરી હતી, કોઈ પણ ફરિયાદ વિના. તેને અનુભવ થયો કે તેણે ક્યારેય જીવનમાં આવી કોઈ મહેનત નહોતી કરી. નંબર ત્રણ, મેં સંબંધોનું મહત્વ પહેલીવાર આટલી તીવ્રતા સાથે અનુભવ કર્યો. આલોક એ પોતાના પિતા સાથે વિતાવેલી તે રાતની ભાવનાત્મક વાતચીતનો ઉલ્લેખ કર્યો, જેણે તેમના સંબંધને એક નવી ઊંડાઈ આપી હતી. તેને એ અહેસાસ થયો કે પરિવાર અને સંબંધનું મહત્વ પૈસા અથવા વ્યક્તિગત સફળતા કરતાં ક્યાંય વધારે છે. આ અનુભવ તેના માટે ભાવનાત્મક રીતે પરિવર્તનકારી હતો, જેણે તેને એક વધુ લાગણી સંપન્ન, દયાળુ અને માનવીય વ્યક્તિ બનાવ્યો. ડિરેક્ટરે આલોકની વાતો ધ્યાનથી સાંભળી અને તેમના ચહેરા પર ઊંડી ખુશીનો ભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેમણે આલોકની વાતો સાથે સહમતિ વ્યક્ત કરી અને બોલ્યા, આ જ બધું છે જે હું મારા મેનેજરમાં જોવા માંગુ છું. તેમણે સ્પષ્ટ કર્યું કે તેઓ ફક્ત શૈક્ષણિક યોગ્યતા કે ટેકનિકલ કૌશલ્ય જ નહીં, પરંતુ માનવીય ગુણો, સહાનુભૂતિ અને નૈતિક મૂલ્યોને પણ મહત્વ આપે છે. હું આ નોકરી ફક્ત તેને જ આપવા માંગુ છું જે બીજાની મહેનતને સન્માન કરે, એવો વ્યક્તિ જે કામ કરવામાં આવતા બીજાના દુઃખને પણ મહેસૂસ કરે અને એવો માણસ જેણે માત્ર પૈસાને જ જીવનનો ધ્યેય ન બનાવ્યો હોય. ડિરેક્ટર આલોકની વાતોને સંપૂર્ણપણે સમજી ગયા હતા અને તેઓ તેના બદલાયેલા દૃષ્ટિકોણથી અત્યંત પ્રભાવિત થયા હતા. આ માત્ર એક ઇન્ટરવ્યૂ ન હતો, પરંતુ એક ચરિત્ર અને માનવીતાની પરીક્ષા હતી, જેમાં આલોક સંપૂર્ણપણે ખરો ઉતર્યો હતો. પછી ડિરેક્ટરે સ્મિત સાથે આલોક તરફ જોયું અને કહ્યું, અભિનંદન, તું આ નોકરીનો પૂરેપૂરો હકદાર છે.
આલોકની આંખો ખુશી અને કૃતજ્ઞતાના આંસુઓથી છલકાઈ ગઈ. તેને ન ફક્ત સપનાની નોકરી મળી હતી, પણ તેણે જીવનનો એક અમૂલ્ય પાઠ પણ શીખ્યો હતો, જે કોઈ પણ પુસ્તકમાં ભણાવી શકાતો ન હતો. આ અનુભવ તેને જીવનભર યાદ રહેશે અને આ તેને એક શ્રેષ્ઠ માણસ, એક વધુ લાગણી સંપન્ન નાગરિક અને એક દયાળુ વ્યક્તિ બનાવવામાં બનવામાં મદદ કરશે. તેને હવે સમજ આવી ગયું હતું કે અસલી સફળતા ફક્ત બાહ્ય સફળતાઓમાં નહીં, પરંતુ આંતરિક વિકાસ, બીજા પ્રત્યે સહાનુભૂતિ અને સંબંધોની ઊંડાઈમાં રહેલી છે. પિતાનો પ્રેમ એક અદૃશ્ય સેતુ છે, જે આપણને જીવનની દરેક ખાઈ પાર કરાવે છે. તેમની સખત મહેનત અને ત્યાગનું દરેક ટીપું આપણા સપનાઓને સિંચે છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી તે comment બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. અને જો અમારા ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરીને તેની ઓલ પર સેટ કરજો, જેથી તમને નવા વિડીયોની સૂચના તરત મળી જાય. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.